જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર.
નમસ્કાર.
મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી આવું છું. વડીલ, આપણું નામ?
મારું નામ બાબુભાઈ.
બાબુભાઈ. બાબુભાઈ, આખું નામ પૂરું બોલો તો.
બાબુભાઈ રણછોડદાસ.
ઓકે, બાબુભાઈ રણછોડદાસ.
હા.
ગામ?
કૈયલ.
કૈયલ, તાલુકો?
કડી.
કડી, જિલ્લો મહેસાણા.
મહેસાણા.
ઓકે બાબુભાઈ, હવે વિશ્વાસ 77નું વાવેતર કર્યું છે. કેટલા વીઘાનું વાવેતર છે આપણું આ?
5 વીઘા.
5 વીઘા. આ વિશ્વાસ 77 કયા મહિનાનું વાવેતર છે આપણે બાબુભાઈ?
સાતમા મહિના છેડે.
સાતમા મહિના પાછળ. ઓકે, 15/7 આજુબાજુ.
15. સાતમાની 15 આજુબાજુમાં.
ઓકે બાબુભાઈ, અત્યારે આપણે ફેબ્રુઆરી મહિનામાં તમારા વાડીએ ઊભા છીએ.
હા.
બરોબર. ઓકે, હવે વિશ્વાસ 77માં આ માનો કે જે દિવેલા અંદર જે ફૂટ પડે છે અને માનો કે આજુબાજુમાં બીજા ખેડૂતોની વાડીએ જે દિવેલાના વાવેતર થયા છે એની સરખામણી વિશ્વાસ 77માં ફૂટ વધુ આવે એવું કહી શકીએ આપણે ખેડૂતોને?
સારું છે.
ફૂટ વધુ આવે, માનો કે બીજી જાત આવી આજુબાજુ બીજા પાડોશીઓએ, તો એમાં વિશ્વાસ 77માં ફૂટ વધુ આવે એવું કહી શકીએ?
હા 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 હા, કહી શકીએ.
ઓકે, તો ફૂટ વધુ તો
સારામાં સારું ઉત્પાદન આપે આ બિયારણ.
ઓકે, ફૂટ વધુ તો માળો વધુ અને માળો વધુ તો ઉત્પાદન વધુ.
ઉત્પાદન વધુ.
બીજું કે બાબુભાઈ, એમાં વિશ્વાસ 77માં કોઈ જગ્યાએ તમે 5 વીઘા વાવેતર કર્યું, કોઈ જગ્યાએ સુકારો બુકારો આવે તમારામાં?
ના, કોઈ સુકારો નહીં,
સુકારો નથી આવતો. બીજું કે ફુલિયાનું પ્રમાણ?
કોઈ નહીં, ફૂલ્યું નહીં.
ફુલિયાનું પ્રમાણ નથી, બરચક માળા આવે છે, સારી ફૂટ આવે છે, લોબી માળા આવે છે.
ભરચક માર આવે અને સારો ફૂટ આવે, લોબી માર આવે.
ઓકે, માળો પણ આપણે જોઈ શકીએ છીએ. ભાઈ, જરાક થોડો વાડીમાં વિડીયો તમે કવર કરો ને, આ બાજુ આગળ આવીને
આ બાજુ
ઓમ થઈને આમ થોડો કવર કરતા હો. આમાં ખેડૂતો જોઈ શકે છે કે ભાઈ અહીંયા ફૂટ દિવેલાની કેટલી બધી છે ફેબ્રુઆરી મહિનામાં. આમ ઓકે બાબુભાઈ, તો હવે વિશ્વાસ 77ની અંદર આ એક વીઘાની અંદર તમને અંદાજે કેટલું ઉત્પાદન મળે એવું છે હાલ ચાલુ વર્ષે?
60 મણ જેવું થાય વીઘામાં, ઓછામાં ઓછું 60 મણ થાય.
60 મણ જેવું થાય ઓછામાં ઓછું. તો હવે આપણે કડી તાલુકાની કૈયલ ગામની સીમમાં 60 મણ ઉત્પાદન એટલે વધુ કહેવાય, કેમ કે અહીંની જે જમીન છે એકદમ પતળી છે અને ખેડૂતો વર્ષની અંદર બબે ત્રણ ખેતી કરતા હોય, વર્ષોથી ખેતી થતી આવી છે.
હા હા હા, પાતળી જેવું. હા,
એટલે અહીંયા અહીંનો જે ઉત્પાદનનો જે આપણો રેશિયો છે, જનરલ રેશિયો, એ 40-50 મણનો છે ખેડૂતોનો, કે ભાઈ 40-50 મણ, 35થી 40 મણ 50 મણ થાય અને 60 મણ થાય એટલે એને વધુ ઉત્પાદન કહી શકાય.
35 મણ જેવું. હા, બસ 35 આજુબાજુમાં જ રહેશે. ઘણું કહેવાય.
ઓકે, તો આ બિયારણનો લાભ થયો કહી શકાય?
સારું સારું બિયારણ.
ઓકે, હવે વિશ્વાસ 77 માનો કૈયલ આજુબાજુના ગામના અથવા નંદાસણ આજુબાજુના ગામના બીજા ખેડૂતોને વિશ્વાસ 77 વાવવાની ભલામણ કરી શકાય?
હા હા, કરાય.
ઓકે બાબુભાઈ, આપણો મોબાઈલ નંબર?
9723203734.
ઓકે, વધુ માહિતી માટે મારો મોબાઈલ નંબર છે 98255 24967. ઓકે બાબુભાઈ, ખૂબ ખૂબ આભાર.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.